હેલો દોસ્તો, નમસ્કાર. આ આપણી મગફળી છે જીજેજી બાવીસ નંબરની અને આજે બેતાળીસ દિવસની થઈ છે. આ વીસ જૂન બે હજાર પચીસનું વાવેતર કરેલ છે. અને આ મગફળીમાં આપણે માવજતની વાત કરીએ તો આમાં બે વખત હાથી આકલ અને દવા ઈયળની અને ફાલ ફૂલની અને બીજી એક બે દવાઓ છાંટેલી છે. અને બીજું કે આમાં પૂરતી ખાતર તરીકે એક ખાતરનો ડોઝ આપેલો છે, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર પચીસ કિલો અને હ્યુમિક એસિડ એક કિલો કિલો અને સલ્ફર નેવું ટકાનું પૂરતી ખાતર તરીકે ડોઝ પણ આપેલો છે. અને આમાં બે વખત સાતી આકેલા છે અને આ ત્રીજી વખત સાતી આંકવા આવ્યા છે. અને સારામાં સારી મગફળી છે. અને આ મગફળી મારે અઢી વીઘાની છે, જીજેજી બાવીસ નંબરની મગફળી છે અને સારામાં સારી મગફળી થાય છે. આ મારે મગફળી બેતાળીસ દિવસની છે અને એમાં પૂરતી ખાતર તરીકે એક ડોઝ પણ આપેલો છે બે દિવસ પહેલાં, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર પચીસ કિલો અને હ્યુમિક એસિડ એક કિલો અને સલ્ફર નેવું ટકા પાવડર આપેલું છે ત્રણ કિલો.